એટલે ડાયરેક્ટ ભાઈ ફોટો મારો ડિલેટ થઈ ગયો. મેં ડિલેટ કર્યો એ જ ફોટો અહીં તમને જોવા મળ્યો છે. કેમ છો બધા, મજામાં જશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ ફોટા અને વિડીયો ભાઈ ડિલેટ થઈ ગયા છે, એને તમારે પાછા રિકવર કરવા હોય તો તમે કેવી રીતે ભાઈ રિકવર કરી શકો, એ પણ તમે બે હજાર પચીસમાં ભાઈ કઈ રીતે રિકવર કરી શકો. આજે હું તમને બધી પ્રોસેસ ભાઈ તમારી સામે લાઈવ પ્રૂફ જ દેખાડવાનો છું અને નવ્વાણું ટકા હું તમને ગેરંટી મારીને કહું તમારા ફોટા બધા પાછા આવી જશે અને વિડીયો પણ પાછા આવી જશે અને બધી પ્રોસેસ તમારી સામે જ રિયલમાં તમને જોવા મળવાની છે. એ પણ તમારે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાનું, તમારા મોબાઈલની ગેલેરીમાંથી જ આ બધી પ્રોસેસ થવાની છે. તો આ વિડીયો ભાઈ પૂરેપૂરો તમે કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દેજો એટલે મને પણ આવા નવા નવા વિડીયો બનાવવાની મજા જ આવી જાય. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ શીખવાડવાનો છું. અને અત્યારે તમને પહેલાં એ કહી દઉં, તમે વિડીયો એ પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોજો. છેલ્લે હું તમને એક એવો પોઈન્ટ શીખવાડવાનો છું કયા કયા મોબાઈલની અંદર આ રીતની ગેલેરી જોવા મળશે એ હું તમને છેલ્લે કહેવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની તમારે ગેલેરી ઓપન કરી લેવાની છે. તો હું ફટાફટ મારા મોબાઈલની પહેલાં ગેલેરી ઓપન કરી લઉં. તમે જોઈ શકો છો આ રીતે મેં મારી ગેલેરી ઓપન કરી લીધી છે. ઓપન કર્યા બાદ તમારી સામે જ ભાઈ રિયલમાં જ હું ફોટા ડિલીટ કરવાનો છું. તમે જોઈ શકો છો આ રીતે હું અહીંથી ફોટો કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં અને પછી તમને આગળનો પોઈન્ટ શીખવાડું. તો આ રીતે મેં આ રીતનો એક ફોટો સિલેક્ટ કર્યો છે, એ પણ તમે ચેક કરી શકો છો. આ રીતનો એક ફોટાને ભાઈ હું ડિલીટ કરવાનો છું અને તમે ફોટો પણ ચેક કરી શકો છો. હું ફોટો ઉપર ભાઈ ક્લિક કરીને તમને ફોટો પણ દેખાડી દઉં. તો આ રીતનો મેં ફૂલ ફૂલ ક્વોલિટીમાં ભાઈ ફોટો છે એ પણ તમે ચેક કરી શકો છો અને આ જ ફોટાને ભાઈ હું ડિલીટ કરવાનો છું. હવે તમે ચેક કરી શકો છો આ ફોટાને ડિલીટ કરવા માટે નીચે હું ક્લિક કરી દઉં, ડિલીટવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. તો આ રીતે મેં ક્લિક કરી દીધું અને પછી હું ડિલીટવાળા ઓપ્શનમાં હું ક્લિક કરું એટલે ડાયરેક્ટ ભાઈ ફોટો મારો ડિલીટ થઈ ગયો છે. એ પણ તમે ચેક કરી શકો છો. અહીંથી જ તમારી સામે અહીંથી ફોટો પણ વયો ગયો છે, એ પણ તમે ચેક કરી શકો છો. અત્યારે આપણે કોઈ પણ ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરેલું અને ગેલેરીમાં સહી જે ફોનની ગેલેરી આવે એમાં જ સહી. નીચે તમને કાંઈ તમારો ફોટો હોય એની બાજુમાં તમને અબાઉટનો એક ઓપ્શન જોવા મળતું હશે. જો એ વાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે અહીં તમને બીજી અલગ અલગ ફોટાના જે ફોલ્ડર હોય એ બધા આ રીતના ફોલ્ડર જોવા મળશે. અહીં તમને સેટિંગ પણ જોવા મળતું હશે. સેટિંગમાં તમારે કોઈ પણ કામ નથી કરવાનું. તમારે આવી નીચે તમે નીચે સ્લાઇડ આવ કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો ડિલેટનો લોગો જોવા મળશે અને અહીં લખ્યું છે ભાઈ રિકવર ડિલેટ, એ રીતનું એક ઓપ્શન જોવા મળશે અને એમાં લિસ્ટ પણ છે એટલે લખેલું જોવા મળશે. એની અંદર તમે જેટલા જેટલા તમારા ફોટા ભાઈ ડિલીટ કરેલા છે એની પર જ તમારે ક્લિક કરી દેવાનું, પછી તમને આગળની પોઈન્ટ શીખવાડું. તો આ રીતે મેં એની પર ક્લિક કર્યું, તમે જોઈ શકો છો આ ફોટો તમને જોવા મળી ગયો હશે અને જે ફોટો આગળ રિયલમાં તમારી સામે મેં ડિલીટ કર્યો એ જ ફોટો અહીં તમને જોવા મળ્યો હશે. એની પર જ હું ભાઈ ક્લિક કરી દઉં, પછી તમને આગળની કઈ રીતે આને રિકવર કરવો એ પ્રોસેસ શીખવાડું. તો આ રીતે આપણે એ ફોટો અહીં જડી ગયો છે અને અહીં તમે જોઈ શકો છો એક રિકવરનો એક ઓપ્શન જોવા મળતો હશે ગોળ, એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે આની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ ભાઈ તમારો ફોટો આ રીતે પ્રોસેસ થઈ જશે અને રિકવર થઈ જશે. અને અહીંથી પણ ફોટો વયો ગયો, એ પણ તમે ચેક કરી શકો છો. હવે હું બેક આવી ગયો પાછો અહીં ફોટાવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો જે જગ્યાએથી મેં તમારી સામે ભાઈ ફોટો ડિલીટ કર્યો હતો એ જગ્યાએ પાછો ભાઈ ફોટો આવી ગયો છે. અને આ રીતે તમે ફોટો હાવ આસાનથી તમે રિકવર કરી શકો છો. એ આ સાદી ગેલેરી નથી આવતી, તમારા ફોનની અંદર ગેલેરી આવે છે, એ ફાઇનલ છે. આ એપ્લિકેશન ભાઈ ડાઉનલોડનું હું તમને નથી કહેતો, પણ કયા કયા મોબાઈલની અંદર આ ગેલેરી તમને જોવા મળશે. જો ભાઈ મારી પાસે છે અત્યારે રેડમી, એટલે રેડમીનો મોબાઈલ છે, એમઆઈનો મોબાઈલ છે, અને આ એમઆઈના મોબાઈલની અંદર આ રીતની એક ગેલેરીની સિસ્ટમ આવે છે. જો તમારી પાસે રિયલમીનો મોબાઈલ હોય તો એની અંદર પણ આ સિસ્ટમ જોવા મળશે. જો વિવો અથવા ઓપ્પોનો હોય, વિવોના મોબાઈલની અંદર નવ્વાણું ટકા આ રીતની સિસ્ટમ તમને જોવા મળી શકે છે. પણ ઓપ્પોના મોબાઈલની અંદર ભાઈ આપણે એ સેટિંગ જોયું નથી, એની અંદર તમે ચેક કરી શકો છો. એની અંદર તમને આ રીતનું સેટિંગ જોવા મળે તો તમે એ પણ ચેક કરી શકો છો. તમારા મોબાઈલના જે ફોટો ગેલેરી હોય એની પર જઈને તમારે ઉપર થ્રી ડોટવાળા ઓપ્શનમાં ક્લિક કરીને અને ત્યાં તમારે ચેક કરી લેવાનો ભાઈ એનો ઓપ્શન જોવા મળે છે અથવા નથી જોવા મળતો. આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે અને માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.